નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવતીકાલે ગુરુવાર રાજુલા શહેરમાં ક્યાં ક્યાં લાઇટ જશે તેના સમાચાર આપતા પહેલાં આપને એક વિશેષ સમાચાર અમે આપી દઈએ. રાજુલા પંથકમાં લોકોમાં વિશ્વાસપાત્ર અને સતત વિકસી રહેલા શ્રેયા ગ્રુપ, લોકલ ફોર વોકલના સૂત્રને સાર્થક કરતું એટલે શ્રેયા ગ્રુપ રાજુલા, જેમાં આપને વાસણ ધોવાનું લિક્વિડ, કપડાં ધોવાનું લિક્વિડ, વિવિધ ફિનાઇલ, ટોયલેટ ક્લીનર વગેરે રાજુલા સિટીમાં તાત્કાલિક હોમ ડિલિવરી ફ્રીમાં, મફતમાં આપવામાં આવશે. ઉપરાંત શ્રેયા ગ્રુપમાં આપને બ્યુટી પાર્લર, ચણિયા ચોળી ભાડે, વિવિધ પ્રકારના સાડીઓના સેલ તદ્દન હોલસેલ ભાવે, ઉપરાંત કુર્તી, પ્લાઝો વગેરે જેવી લેડીઝ વેરની તમામ આઇટમો, ચિલ્ડ્રન વેરની તમામ વસ્તુઓ તો મળશે જ. આજે જ અમારા શોપની મુલાકાત લ્યો, રામજી મંદિર પાસે, રાજુલા કાપડ બજાર. વધુ વિગત માટે અમારા ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર સંપર્ક સાધી શકો છો. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે મહત્ત્વના સમાચાર. આવતીકાલે તારીખ અગિયાર એક બે હજાર ચોવીસ અને ગુરુવારે રાજુલા શહેરમાં સિટી ફીડર બંધ રહેવાની અમોને સૂચના મળેલ છે, જે સવારના નવ વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી બંધ રહેશે. સમય તેમજ વિસ્તારમાં તેમજ ઇમરજન્સી સમયમાં ઇમરજન્સી સમયમાં કોઈ પણ જગ્યાએ ફેરફાર થઈ શકે છે. આ સિવાય સવિતાનગર ફીડર એક કલાક રિપેરિંગ માટે બંધ કરવામાં આવશે, આવી સૂચના અમોને મળેલી છે. કોઈપણ જગ્યાએ કોઈપણ વિસ્તારમાં ફેરફાર થઈ શકે છે. આ બાબતે અમો કોઈ પુષ્ટિ કરતા નથી. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.